Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના નંદાસણ મુકામે બૌદ્ધ સંસ્થાના સંચાલકોનું સન્માન તેમજ પાણીના કુંડા ચકલીઘર વિતરણ કાર્યક્રમ યોજાયો. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના નંદાસણ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ તથાગત બુદ્ધ ભગવાનની વિચારધારક પ્રવૃત્તિઓનું પ્રચાર પ્રસારણ કરતી સંસ્થાઓના સંચાલકોનું સન્માન તેમજ અબોલ પક્ષીઓ માટે પાણીના કુંડા ચકલીઘર વિતરણ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક આયુ ભીખાભાઈ મકવાણાના જન્મદિવસ નિમિત્તે તારીખ એક ચાર બે હજાર પચીસના મંગળવારના રોજ સાંજે ત્રણથી છ કલાકે સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ તાલુકો કડી ખાતે સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. તેમાં સર્વપ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ તથાગત બુદ્ધ ભગવાનની પ્રતિમા આગળ મીણબત્તી સળગાવીને દીપ પ્રાગટ્ય કરી પધારેલ મહાનુભાવો દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં બુદ્ધ અને તેમનો ધમ્મ પુસ્તકના લેખક પ્રોફેસર હરપાલ બૌદ્ધ, આયુષ્મતી જાગૃતિ બૌદ્ધ અમદાવાદ, બોધિસત્વ બુદ્ધ વિહાર ચાંદખેડાના સંચાલક આયુ ટી આર ભાસ્કર, આયુ આર આર વાઘેલા, ભીમ આર્મી ગુજરાત પ્રદેશના પૂર્વ અધ્યક્ષ દેવેન્દ્ર મકવાણા, વિશ્વરત્ન બૌદ્ધ સંસ્થા ચાંદખેડાના આયુ ડીડી બેન્કર, આયુષ્મતી લતાબેન ડી બેન્કર, આયુ જે કે પરમાર, આયુષ્મતી હંસાબેન જે પરમાર, આયુષ્મતી વીણાબેન ચાવડા, આયુ વસંતભાઈ સોલંકી, આયુ સુરેશભાઈ પરમાર, ગુજરાત વણકર વિકાસ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ કડીના સંચાલક આયુ રમેશભાઈ બી મકવાણા, સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક ભીખાભાઈ મકવાણા, હસમુખભાઈ બી મકવાણા કડી, હરિનારાયણ બુદ્ધ છત્રાલ, જયસિંહભાઈ ડી ચાવડા સાબરમતી, પ્રવીણભાઈ કે મકવાણા નંદાસણ, મનુભાઈ એન સોલંકી કડી તેમજ નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈઓ બહેનો, વડીલો, બૌદ્ધ ઉપાસકો ઉપાસિકાઓ મોટી સંખ્યામાં રહ્યા હતા અને પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારના સંચાલક ભીખાભાઈ મકવાણાના જન્મદિવસ નિમિત્તે પધારેલ તમામ મહાનુભાવોનું બુદ્ધ ભગવાનનું ટ્રોફી, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું કેલેન્ડર, સન્માનપત્ર, બુદ્ધ વંદનાપત્ર, પાણીના કુંડા, ચકલીઘર તેમજ પંચશીલ ખેસ અને પંચશીલ પાઘડી પહેરાવીને સૌનું સન્માન કરવામાં આવ્યું હતું. પધારેલા તમામ મહાનુભાવો દ્વારા આયુ ભીખાભાઈ મકવાણાને ગિફ્ટ બુકે, ભારતીય સંવિધાન પુસ્તક, બૌદ્ધ ભગવાનની મૂર્તિ તેમજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના દસથી વધુ પુસ્તકો આપીને ભવ્ય સન્માન કરવામાં આવ્યું. આયુ ટી ભાસ્કર સાહેબ, આયુ ડીડી બેન્કર સાહેબ, આયુ જે કે પરમાર સાહેબ, પ્રોફેસર હરપાલ બૌદ્ધ સાહેબ દ્વારા ધમ્મદાન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની આભાર વિધિ આયુ હસમુખભાઈ બી મકવાણાએ કરી હતી. સફળ સંચાલન દેવેન્દ્ર મકવાણા દ્વારા કરવામાં આવ્યું હતું. અંતે સૌ ચા પાણી ઠંડા પીણા પીને છૂટા પડ્યા હતા. આમંત્રણને માન આપી પધારનાર સૌ મહાનુભાવોનું ભીખાભાઈ મકવાણા અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરે છે. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, નંદાસણ.
નમો બુદ્ધાય. આજના શુભ પ્રસંગે મકવાણા શ્રી ભીખાભાઈનો જન્મદિવસની ઉજવણી થઈ, જેથી અમે બધા જ અ, ભગવાન બુદ્ધને અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને, બોધિસત્વ આંબેડકરને માનનારા અમે બધા ખુશ થયા છીએ. અને આ પ્રમાણે આગળ ને આગળ આ બૌદ્ધ સંકલ્પ બુદ્ધ ભૂમિ નંદાસણમાં આગળ ને આગળ પ્રગતિ કરતા રહે એવી મારી ધારો કે શુભેચ્છા છે.
મંગલ.
મંગલ શુભકામના છે.
બસ બસ બસ, સાધુ
ખૂબ સાધુવાદ.
હું સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારમાં છેલ્લા દોઢ બે વર્ષથી જોડાયેલો છું. ભીખાભાઈ દરેક કાર્યમાં, દરેક જગ્યાએ અમે એમની સાથે જોઈએ છે અને આજે ભીખાભાઈનો જન્મદિવસ હોવાના કારણે એ આ બધા સંકલ્પ ભૂમિવાળાને તરફથી અમે શુભેચ્છા પાઠવી.
સૌપ્રથમ તો ભીખાભાઈને એમના જન્મદિવસ નિમિત્તે વિશ્વરત્ન ગ્રુપ તરફથી ખૂબ ખૂબ મંગલકામનાઓ. દીર્ઘાયુ જીવન જીવે અને બુદ્ધની અને બાબા સાહેબના વિચારોને ઘર ઘર સુધી પહોંચાડે એવી દિલથી શુભકામનાઓ. લગભગ બે મહિના પહેલા એમને એક વાત મૂકેલી કે ભાઈ, અહીંયા જે ફેનની જે સગવડ છે, તો મેં એમને કહેલું કે તમે તાર નખાઈ દો અને જે પણ બિલ થાય એ મને મોકલી આપજો, તો હું નખાઈ આપીશ. તો આજે હું ભીખાભાઈને આજે કહું છું કે તમે તાર નખાઈ દેજો, બે ત્રણ જે પણ નખાવાના હોય નખાઈ દેજો, બિલની ચિંતા ના કરતા, ખાલી મને મોકલી દેજો, હું ચૂકવી દઈશ બિલ.
ખૂબ ખૂબ સાધુવાદ.
સાધુવાદ, સાધુ સાધુ. ભીમ આર્મી ભારત એકતા મિશન ગુજરાત પ્રદેશ. આજે બૌદ્ધ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર ની જે સ્થાપના કરી, સ્થાપનાના દિવસથી આજ સુધી હું ભીખાભાઈની સાથે છું. હરેક કાર્યની અંદર ભીખાભાઈની સાથે રહું છું. જ્યારે ભીખાભાઈએ બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો ત્યારે પણ હું એમની સાથે હતો, મારો અભિપ્રાય લીધો હતો. મેં ખુદ નથી સ્વીકાર્યું અને મેં નથી સ્વીકાર્યું આનું કારણ પણ છે કે હું એક પોતે ભીમ આર્મીની અંદર એક સમાજ લેવલે કામ કરું છું. સમાજ લેવલે વંચિત, શોષિત, પીડિતો અને હક, અધિકાર અને ન્યાય માટે ઝઝૂમું છું. ત્યારે મારે કોઈ મંદિરોની અંદર પણ જવાનું હોય છે, મંદિરો માટે પણ હું લડતો હોય છું. કારણ કે અત્યારે તમે વચ્ચે બે ત્રણ ઘટનાઓ જોઈ હશે કે મંદિરમાં જવાથી આપણા ભાઈને માર્યો, એના માટે પ્રવેશ નથી આપતા, એના પ્રવેશ હલાવવા માટે પણ અમે એ કરતા હોય છીએ જાતિવાદ માટે, મંદિરની દર્શન કરવા માટે નહીં, પણ જે આપણા વિરુદ્ધની અંદર જે જાતિવાદ કરે છે એના અનુસંધાનમાં. એટલે ઘણી જગ્યાએ એવું ઘટના બને છે કે મંદિરની અંદર અમે કોઈ ન્યાય માટે ગયા હોય ત્યારે સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરસ કરે, એટલે આ કારણથી મેં નથી સ્વીકાર્યું.
અને ભીખાભાઈની સાથે હું હર હંમેશા રહીશ અને આ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારને આપ મદદ કરો અને આગળ આના કરતા પણ વધુ આગળ જઈએ એ રીતે ભીખાભાઈને મદદ કરી અને આપણે બુદ્ધ વિહારને આગળ ધપાવીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
આઠ જેવી સંસ્થાઓને આપણે અહીંયા બોલાવી અભિવાદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. તેમાં મોટાભાગના ચાંદખેડાની સંસ્થાઓને ગાંધીનગરના બોલાવવામાં આવ્યા હતા. એમાં આપણા સંકલ્પ ભૂમિ બૌદ્ધ વિહારના સદસ્યો કે જે સદાયબેન ગમે તો જવાનું હોય તો અમારી ટીમ બધાને નહીં બોલાય કે વડોદરા, સુરેન્દ્રનગર, લીંબડી એવી જગ્યાએ છે. એટલે આ સત્રાલના અરે જયશ્રીબેન, તમે તો સંકલ્પ ભૂમિના સદસ્ય છો, તમે કમિટી સદસ્ય છો, અવારનવાર તમે સેવાઓ આપો છો તો તો આજના કાર્યક્રમ વિશે આ બધી સંસ્થાઓ અહીંયા પધારી છે તો એમના અભિવાદન અને આજે લોકો પધાર્યા તો એમને તમે શું મેસેજ આપવા માંગો છો અને અમને શુભેચ્છાઓ પાઠવો.
સર્વને જય ભીમ અને ભીખાભાઈના જન્મદિવસની ઢેર સારી શુભેચ્છા. હું પોતે સંકલ્પ ભૂમિનો એક સામાજિક કાર્યકર છું, એની સંસ્થા જોડે જોડાયેલો છું અને ભીખાભાઈએ મને ત્રણ ચાર દિવસ પહેલાં જણાવ્યું હતું કે આપણા મારી જન્મ તારીખના દિવસે આપણે એક સફળ પ્રોગ્રામ કરવો છે, આપણે બધાને બોલાવવા જઈ રહ્યા છીએ. મેં કહ્યું કશો વાંધો નહીં, તમે ખાલી તારીખ કહેજો, અમે તે દિવસે તમારી સાથે તમારી સાથે જ છીએ. પછી એમનો સવારે ફોન આવ્યો, હું બી નોકરી જવાનો હતો, આજે સ્પેશિયલ એમના માટે મેં રજા રાખી છે અને દરેકને ખૂબ ખૂબ સાધુવાદ અને ખૂબ ભીખાભાઈને ખૂબ ખૂબ આભાર.
લગભગ આઠ સંસ્થાઓને આપણે અહીંયા અભિવાદન માટે બોલાવ્યા હતા. એ ડૉક્ટર બાબા સાહેબ અને તથાગત ગૌતમ બુદ્ધની વિચારધારાવાળાનો અભિવાદનનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો હતો અને એ મારી બર્થડેના નિમિત્તે. તો આજે આપણા બૌદ્ધ ઉપાસિકાઓ ઉપાસિકાઓને આપ શું મેસેજ આપવા માંગો છો આજના કાર્યક્રમ વિશે?
પહેલાં તો તમામને નમો બુદ્ધાય, જય ભીમ. આજે તો ભીખાભાઈનો જન્મદિવસ છે, એટલે જન્મદિવસની ખૂબ ખૂબ એમને મંગલકામનાઓ. તથાગત બુદ્ધ અને બાબા સાહેબની અનુકંપા ભીખાભાઈ, એમના પરિવાર અને એ સાથે આ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર સાથે સંકળાયેલા તમામ જે ઉપાસક ઉપાસિકાઓ જે છે એ તમામ પર ભગવાન બુદ્ધ અને બાબા સાહેબની અનુકંપા બની રહે એવી મંગલકામનાઓ પાઠવીએ છીએ. અને ખાસ તો ભીખાભાઈને અભિનંદન અને એના તમામ ઉપાસક ઉપાસિકાઓને અભિનંદન આપીએ છીએ કે પોતાના મકાનમાં એક આ પ્રકારનો વિહાર શરૂ કરવો અને એ વિહારને પણ સંકલ્પ નામ આપવું. અને સંકલ્પ જે બાબા સાહેબે સંકલ્પ લીધો હતો, જે પ્રકારે ભગવાન બુદ્ધે જે સંકલ્પ લીધો હતો લોક કલ્યાણનો, તો મને લાગે છે કે ભીખાભાઈએ પણ એ વિચાર સાથે આ વિહારની શરૂઆત કરી છે કે જે સંકલ્પ સાથે બાબા સાહેબ અને ભગવાન બુદ્ધે લોક કલ્યાણ માટે કામ કર્યું હતું, એ જ પ્રકારના કાર્યો આ વિહાર થકી અત્યારે થઈ રહ્યા છે અને ભવિષ્યમાં પણ થતા રહેશે. અને એનાથી સમાજમાં એક સારો મેસેજ જાય અને સમાજમાં શિક્ષણ અને શિક્ષણની સાથે ધમ્મના સંસ્કારો જે છે વધારે મજબૂત થાય, લોક શિક્ષણ વધારે મજબૂત થાય, વિદ્યાર્થીઓ સુધી આ બધી બાબતો પહોંચે, સમાજના લોકો સુધી આ બધી વાતો પહોંચવી જોઈએ. જ્યાં સુધી સમાજ સુધી ભગવાન બુદ્ધ અને બાબા સાહેબની વિચારધારા નહીં પહોંચે ત્યાં સુધી જે કારવા જે છે એ કારવાને આપણે આગળ વધારી શકીશું નહીં. પરંતુ મને લાગે છે કે આ પ્રકારના નાના નાના જે પ્રયાસો જે થઈ રહ્યા છે અલગ અલગ ગામડાઓમાં કે તાલુકા પ્લેસમાં, અને ભીખાભાઈએ પોતાના ગામ નંદાસણમાં સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર શરૂ કરીને એક સમાજને ઉત્તમ દાખલો બેસાડ્યો છે. તો આજે તો આપણે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ, મંગલકામનાઓ પાઠવીએ છીએ કે ખૂબ આગળ વધો અને ધમને વધારે મજબૂત બનાવો અને આ પંથકમાં કડી કલ્લોલ અને આ પંથકમાં ધમના સંસ્કારો વધારે મજબૂત બને અને લોકો ધમ તરફ આવે અને ખાસ કરીને મહિલાઓ અને બાળકો જે છે ને એ ધમ તરફ જો આવશે ને તો મને લાગે છે કે ચોક્કસથી પરિવારની અંદર ધમ જે છે ને વધારે મજબૂત બનશે અને ધમથી જ આપણું કલ્યાણ જે છે ને એ બાબા સાહેબે પણ સુસ્પષ્ટ કીધેલું કે ધમથી જ આપણું કલ્યાણ છે. આ એવો માર્ગ જે છે એ ઉત્તમ અને શ્રેષ્ઠ માર્ગ જે છે, ધમ જે છે આપણને શ્રેષ્ઠ વ્યક્તિ બનાવે છે અને આ શ્રેષ્ઠ વ્યક્તિ થકી જ શ્રેષ્ઠ સમાજનું નિર્માણ થાય છે. તો પુનઃ ભીખાભાઈ આપને ખૂબ ખૂબ સાધુવાદ, ખૂબ ખૂબ અભિનંદન. સાધુવાદ.
આજે સંકલ્પ ભૂમિ બૌદ્ધ વિહાર નંદાસણ બાબા સાહેબ આંબેડકર અને તથાગત ગૌતમ બુદ્ધના વિચારધારકોનું આપણે અભિવાદનનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો હતો. લોકોને આપણે અભિવાદનના કાર્યક્રમમાં બોલાવો તો નથી આવી શકતા, પણ એક સરસ મોકો હતો કે આજે એક ચાર ઓગણીસો સાસઠ એ મારી બર્થડે હતી અને આજે એના નિમિત્તે આજે આપણે આઠ સંસ્થાઓના અહીંયા આમંત્રણ આપી અને અહીંયા આમનું અભિવાદન અને આ વિચારધારા લોકો સુધી જાય, સમાજ સુધી જાય, ઉપાસકો ઉપાસિકાઓ સુધી જાય એ માટે આપણે ચેનલ રેકોર્ડિંગ્સ ત્રણ ચેનલોની અંદર આપણા રેકોર્ડિંગ આપવાનું છે. એ બાબતે આપણે રેકોર્ડિંગ કરવા જઈ રહ્યા છીએ. તો તમારા વિશ્વરત્ન બૌદ્ધ રત્ન તરફથી આપ ઉપાસિકાઓ ઉપાસિકાઓ ધર્મના સંસ્થાઓ એને આપ શું મેસેજ આપવા માંગો છો આજની તારીખે મારી જન્મતિથિ નિમિત્તે? તો સર્વ ઉપાસકો ઉપાસિકાઓને આપણે આપના મંતવ્યો રજૂ કરશું.
જય ભીમ, નમો બુદ્ધાય. સૌ પ્રથમ તો આયુષ્માન શ્રી ભીખાભાઈ મકવાણાને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા, મંગલ કામના. એમનું જીવન લાંબુ થાય અને બુદ્ધ અને બાબા સાહેબના વિચારોની આ કામગીરી જે એમને હાથ ધરી છે એ અવિરતપણે ચાલતી રહે એવી આપણે શુભેચ્છા હું આપું છું મારા વિશ્વરત્ન ગ્રુપ તરફથી. અને બીજું કે ગામડા ગામમાં આ પ્રકારની પ્રવૃત્તિ કરવી એ ખરેખર હિંમતનું કામ છે અને ભીખાભાઈએ જે કામગીરી ઉપાડી છે એ ખરેખર સરાહનીય છે. ભીખાભાઈનું એક કામ એવું સરસ છે કે ખૂણે ખૂણેથી દરેક મહાનુભાવને આમંત્રિત કરી અને સન્માન આપે છે. એટલે આ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર છે એ ગુજરાત અને ઇન્ડિયાના ખૂણે ખૂણે એમનું નામ ગયેલું છે. અને એવું નથી કે એક જ વ્યક્તિને બોલાવે, બધા જ વ્યક્તિને બોલાવીને સન્માન આપે છે અને એમની આ પ્રવૃત્તિમાં સાથ રહેવાનો પ્રયત્ન કરે છે. તો આપણે બી તન મન અને ધનથી એમને આ ગામડા ગામમાં સહાય કરવી જોઈએ. આ બુદ્ધ વિહાર ખૂબ મોટું બને અને ગુજરાતના ખૂણે ખૂણે અને ભારતના ખૂણે ખૂણે એની નામના થાય અને લોકો બુદ્ધ અને બાબા સાહેબના વિચારો માટે અહીંયા આવે એવી હું વિશ્વરત્ન તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. વિશ્વરત્ન જે ચાંદખેડા ખાતે કામગીરી કરે છે એ ખૂબ જ સરાહનીય છે. માનનીય ડીડી બેન્કર અને લતા બેન્કર બંને જણાએ આ જે અમારા બુદ્ધ વિહાર વિશ્વરત્ન બુદ્ધ વિહારનો પાયો નાખ્યો છે, અમે જ આવી સરસ પ્રવૃત્તિ કરવાની એક ઉત્તમ ભાવના સાથે કામગીરી આરંભી છે અને એનું કામ પૂર્ણતાના આરે છે. સિત્તેર લાખના ખર્ચે એ બી તૈયાર થઈ રહ્યું છે અને અમે ભીખાભાઈને બી ત્યાં આમંત્રણ આપેલું છે, અમે એમનું સન્માન કરેલું છે. જેવી રીતે સન્માન કરે છે એવી રીતે બધા જ બુદ્ધ વિહારો આ રીતની પ્રવૃત્તિ કરે તો બાબા સાહેબ અને બુદ્ધ બુદ્ધના જે વિચારો છે ઘરે ઘરે પહોંચતા જરાય વાર નહીં થાય એવી અમને ચોક્કસ ખાતરી છે. અને આવા સતત કાર્યક્રમ એ કરતા રહે અને બધાને બોલાવતા રહે અને સન્માન આપતા રહે એવી રીતે હું શુભેચ્છા આપું. જય ભીમ. નમો બુદ્ધાય.
साधु साधु साधु।
સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારની અંદર આ સંસ્થાના સ્થાપક ભીખાભાઈ મકવાણા, એમની આજે બર્થડે હતી. એમની બર્થડે વિશે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને બૌદ્ધ એના વિચારધારકોને આપણે અહીંયા સન્માનનો કાર્યક્રમ રાખ્યો. તો સાહેબ, આજના કાર્યક્રમ વિશે આપણા ઉપાસકો, ઉપાસિકાઓ અને આપણા ધર્મબંધુઓને આપ શું મેસેજ આપવા માંગો છો?
बहुत बहुत धन्यवाद भीखा भाई मकवाना जी। आज आपने नंदासण गांव में जो संकल्प भूमि बुद्ध विहार का निर्माण किया है, इस बुद्ध विहार में मैं दूसरी बार आया हूँ और ये आपने जो गांव में देहात में जो ये प्रयास किया है, करुणा के सागर तथागत गौतम बुद्ध की विचारधारा, बोधिसत्व बाबा साहब डॉक्टर अम्बेडकर साहब की विचारधारा जन जन तक पहुंचाने का जो आपने एक प्रयास किया है कि अपने निजी मकान में नीचे आप रहते हैं और ऊपर आपने ये समाज के लिए जो भवन <clears throat> समर्पित किया है, उसके लिए आ, मैं T R Bhaskar, president Bodhisattva Buddha Vihar Chandkheda की ओर से बहुत तो <clears throat> आपको साधुवाद देता हूं। और सबसे बड़ी खुशी तो मुझे ये हुई है कि आपने इस बुद्ध विहार का नाम संकल्प भूमि के नाम पर रखा है, क्योंकि पूरे भारत में जो संकल्प भूमि <clears throat> Baroda में जिसका निर्माण हुआ है, उसका मैं ट्रस्टी होने के नाते जब ये आपके बोधिसत्व बुद्ध विहार की टीम को और संकल्प भूमि की टीम को जब ये पता पड़ा कि आपने इसका नाम संकल्प भूमि रखा है, तो मैंने तुरंत हमारे जो पैट्रॉन अनिल प्रथम साहब I P S थे और टी आर परमार साहब जो हमारे ट्रस्टी हैं एक्स ए सी पी साहब, तो उनको तुरंत बताया तो उनको भी खुशी की लहर दौड़ गई। तो आप इस बुद्ध विहार के नाम से <clears throat> Gautam Buddha और बाबा साहब की विचारधारा तो पहुंचा ही रहे हैं, लेकिन संकल्प जो नाम दिया है आपने, तो <clears throat> तेईस सितंबर उन्नीस सौ सत्रह को भी लोग जो बड़ौदा की घटना बाबा साहब के साथ में हुई थी उसे भी लोग याद करेंगे। <clears throat> तो इसलिए यहाँ पर आप हर रविवार को हर पूनम के दिन जो कार्यक्रम जागृति का कर रहे हैं, तो ये बहुत सराहनीय काम है। और आज आपका <clears throat> जन्मदिन है, जन्मदिन के उपलक्ष्य पर आप सभी ने कई संस्था के समाज सेवियों को आमंत्रित किया है, उनका भव्य तरीके से प्रमाण पत्र दे करके और मोमेंटो दे करके जो सम्मान किया है, वह भी बहुत आप उत्साह का काम कर रहे हैं।
ના પીધું મેં અંદર હાલ.
तो इस प्रकार से आ, आ, हम जो हमारे बहुजन समाज है, बाबा साहेब का हमारे ऊपर ऋण है, तो इसलिए हमें किसी की किसी के रूप में ये हमें पे बैक सोसाइटी करना चाहिए।
લાઈટ ને પીધું મેં.
बाबा साहब ने अठारह मार्च उन्नीस सौ छप्पन को आगरा में ऐतिहासिक भाषण में कहा था कि मुझे पढ़े लिखे लोगों ने धोखा दिया, तो इसलिए हमारा फर्ज बनता है कि बाबा साहब इस संसार में नहीं हैं, लेकिन उनके किए हुए उनकी जो वेदना थी उसको हम सब पढ़े लिखे लोग जो समझ रहे हैं बाबा साहब को, अपने मूवमेंट को समझ रहे हैं, उनको हम बुद्ध की विचारधारा पहुंचा करके जो हमारे समाज में हजारों वर्षों से धर्म के नाम पर गुमराह करके अंधविश्वास, कुरीतियों और अवतारवाद, नरक सुरक, जन्म मरण, ये सब जो करके जो हमको शोषण किया गया है, तो ये भगवान बुद्ध के विचारधारा से ही वो सब संभव <clears throat> हो पाएगा। क्योंकि हमारे समाज का बहुत धन हमारी कुरीतियों पे जा रहा है, चाहे वो दहेज प्रथा हो, चाहे वो <clears throat> किसी प्रकार का अंधविश्वास हो, कर्मकांड हो, या कहीं तीर्थ स्थलों में जाना, हजार रुपये खर्च करना। तो बुद्ध की विचारधारा में जो बहुजन समाज आएंगे तो वो पैसा जो बेकार जा रहा है, जो अनर्थ जा रहा है, वो पैसा रुकेगा और उसे हमारा समाज अपने बच्चों की पढ़ाई पे लगाएगा। यह <clears throat> इससे हमें जागृति आएगी और शिक्षा के द्वार खुलेंगे। तो इन्हीं शब्दों के साथ आज हम <clears throat> Bodhisattva Buddha विहार की ओर से मैं टी आर भास्कर प्रेसिडेंट और <clears throat> Ayushman are are Vaghela साहब जो हमारे ट्रेजरर हैं, आज हम दो प्रतिनिधि बोधिसत्व बुद्ध विहार की ओर से चांदखेड़ा से आए हैं। तो इस मौके पर कहते हैं ना, आवश्यकता आविष्कार की जननी है, और <clears throat> यह कोई काम जो आपने किया है ये आप अकेले का काम नहीं है। बाबा साहब की विचारधारा और बाबा साहब की विचारधारा को हम पहुंचाने के लिए हम सभी का सहयोग चाहिए। तो जो भी है मूवमेंट बिना धन के नहीं चलता है। तो आज ऐसे मौके पर आज मैंने एक आवश्यकता महसूस की कि जो आपका इसमें जो बाथरूम है उस पर दरवाज़ा नहीं है, दरवाज़ा होना बहुत ज़रूरी है क्योंकि <clears throat> महिलाओं को भी ज़रूरत पड़ती है। तो आज मैं बोधिसत्व बुद्ध विहार की ओर से उसमें पी वी सी का दरवाज़ा लगाने के लिए तीन हज़ार रुपये दान में <clears throat> आपको देना चाहता हूँ।
ખૂબ ખૂબ સાધુવાદ.
<clears throat> इन्हीं बातों के साथ मैं अपनी वाणी को विराम देता हूँ। जय भीम, नमो
વતન છત્રાલ તાલુકો, જિલ્લો ગાંધીનગર. મારું નામ છે હરિનારાયણ બૌદ્ધ. મેં દિલ્હી, કુશીનગર, અમદાવાદ આ ત્રણ જગ્યાએ દીક્ષા મહોત્સવની અંદર દીક્ષા લીધી છે અને સાથે સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને ગૌતમ બુદ્ધ, સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધ એનું મેં એક ટ્રસ્ટ કરી અને પુસ્તકાલય સ્થાપના કરી છે. એમાં બાળકોનું વાંચવા આપું છું.
દેવેન્દ્ર મકવાણા, ભીમ આર્મી ભારત એકતા મિશન, ગુજરાત પ્રદેશ પૂર્વ અધ્યક્ષ. હું છેલ્લા છ વર્ષથી ભીમ આર્મીમાં કામ કરું છું અને ગુજરાતની અંદર સમાજ સેવા જ્યાં પણ પીડિત, વંચિત, શોષિતોને જ્યાં પણ ન્યાય હક માટે લડતો રહું છું. જય ભીમ.
ભાસ્કર સાહેબ.
जय भीम, नमो बुद्धाय। मेरा नाम टी आर भास्कर है और मैं <clears throat> Bodhisattva Buddha विहार चांदखेड़ा अहमदाबाद का प्रेसिडेंट हूँ और संकल्प भूमि बड़ौदा में ट्रस्टी हूँ और भारतीय बौद्ध महासभा के प्रभारी के तौर पर मुझे राजधानी मरकर ने छः साल पहले यहाँ प्रभारी का काम सौंपा था, उसमें काम कर रहा हूँ। और एक संस्था सेवा स्तंभ है जिसकी दो हज़ार ब्रांच हैं पूरे भारत में, उसका मैं स्टेट महासचिव हूँ। <clears throat> तो आज हम आयुष्मान भीखा भाई <clears throat> Makwana जी के जन्मदिन के उपलक्ष्य में यहाँ पर संकल्प भूमि बुद्ध विहार में उन्हें शुभेच्छा देने के लिए आए हैं और उन्होंने हमें आमंत्रित किया है। उनके लिए बहुत बहुत धन्यवाद। वो सुखी रहें, मंगल रहें, निरोग रहें।
સાધુ સાધુ સાધુ.
હું આર આર વાઘેલા, અમદાવાદ ચાંદખેડામાં રહું છું અને બોધિસત્વ બુદ્ધ વિહારમાં હું ટ્રસ્ટ ટ્રસ્ટી તરીકે એટલે ટ્રેઝરર છું અને અમે બુદ્ધ વિહારનું સંચાલન સારી રીતે કરીએ છીએ. અમારા બુદ્ધ વિહારમાં દર રવિવારે પૂનમના દિવસે અને આપણા મહાપુરુષોના જન્મદિવસે અમે અમારા બુદ્ધ વિહારમાં પ્રોગ્રામ રાખીએ છીએ. ભીખાભાઈ પણ ત્યાં આવેલા છે ઘણી વખત. અને ભીખાભાઈએ જે આ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર બનાવ્યું જે ગામ ગ્રામ્ય લેવલે, એ ખૂબ જ સારી વાત છે. અને ભીખાભાઈ અવારનવાર જે પ્રોગ્રામ રાખે છે તથાગત બુદ્ધ અને બાબા સાહેબના મિશનને આગળ વધારવા માટે, એ મિશન એ આ ખૂબ જ સારી રીતે આગળ વધારે છે. એવું ને એવું કાર્ય કરતા રહે અને એમના જન્મદિવસ નિમિત્તે બુદ્ધવિહાર તરફથી અમને જે અહીંયા આમંત્રિત કર્યા એ બદલ અમે એમના આભારી છીએ અને એમને એમનો જે આગળનું જે જીવન છે એ સુખી, સમૃદ્ધ અને મંગલમય રહે એવી અમે શુભેચ્છા પાઠવીએ.
સાધુ સાધુ.
બોલો. હા બેન, બેન
એમના વેવાઈ
લતાબેન બેન્કર, મેડિકલ કોલેજમાં હું વેલફેર ઓફિસરમાં હતી અને બે મહિના પહેલાં નિવૃત્ત થઈ છું અને ચાંદખેડામાં વિશ્વરત્ન સાથે દસ વર્ષથી કામ કરું છું. ખાસ કરીને મહિલા જાગૃતિનું કામ કરું છું, કારણ કે પુરુષ મનુવાદી હશે પણ જો સ્ત્રી બુદ્ધમય હશે તો એ ઘર બુદ્ધમય બની જશે. એટલે ખાસ કરીને બહેનો બુદ્ધમય બને અને હિન્દુમાંથી બહાર નીકળે એવી પ્રવૃત્તિ કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
સારું સારું.
જય ભીમ, નમો બુદ્ધાય. મારું નામ વીણાબેન છે અને હું ચાંદખેડામાં રહું છું અને વિશ્વરત્ન ટીમમાં કામ કરું છું. અમારે ચૌદ તારીખે બાબા સાહેબની જન્મજયંતિ આવે છે, તો અમે અત્યારે પત્રિકા વેચવા જઈએ છીએ અને ઘરે ઘરે બધાને આમંત્રણ આપીએ છીએ કે તમે આવો રેલીમાં અને જાગૃત બનો. જય ભીમ, નમો બુદ્ધાય.
મારે બોલવું પડશે?
મારે ના ચાલે.
તો ચાલે.
ચાલુ રેકોર્ડિંગ ચાલુ
ચાલુ છે.
તમારે બોલવું જ પડશે.
મારું પિયર નંદાસણ છે.
બરાબર છે.
હા, પછી મારું નામ હંસાબેન જસવંતભાઈ પરમાર. મારા મિસ્ટર ભી પ્રચાર કરવા જાય છે અત્યારે.
હું નથી જતી એમ.
સારું, બસ. અને ચાંદખેડા રહું છું.
ઠીક છે, સાધુ સાધુ સાધુ. રમેશભાઈ સાહેબ.
હવે આવશે અહીંયા એટલે આવશે હવે.
મારું નામ રમેશભાઈ ભરતભાઈ કાપડિયા.
ચાલુ કરીને
ગુજરાત ગવર્મેન્ટ સોસાયટી ચલાવું છું. દર વર્ષે ચૌદમી એપ્રિલ રમા જયંતિ અને જે જે આપણા બાબા સાહેબના જે અને આપણા નેતાઓ આપણા થઈ ગયા એમના જે તહેવારો આવતા એ અમે ઉજવીએ છીએ, બાળકોને ચોપડા વિતરણ કરીએ છીએ અને અમે બુદ્ધ વિહારમાં ભીખાભાઈની જોડે મદદરૂપ થઈએ છીએ. ભીખાભાઈનું આયુષ્યમાન ભવ.
સાધુ સાધુ.
મારું નામ ગોરધનભાઈ મકવાણા છે. માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવું છું અને બોધિસત્વ બુદ્ધવિહાર સાથે કામ કરું છું અને વડોદરા ગૌતમ બુદ્ધ માનવ સેવા સંઘમાંથી પ્રમુખ તરીકે અમદાવાદનું કામ સોંપેલું છે અને અમે આ બધી સામાજિક પ્રવૃત્તિ કરીએ છીએ. અને ભીખાભાઈને આજે એમના જન્મદિવસે શતાયુ થાય અને સ્વસ્થ રહે એવી શુભકામનાઓ આપીએ છીએ. જય ભીમ, નમો.
સાધુ સાધુ સાધુ. જયસિંહભાઈ સાહેબ.
મારું નામ જયસિંહભાઈ ચાવડા, હું સાબરમતીથી છું. હું એક સામાજિક કાર્યકર તરીકે કામ કરું છું. સંકલ્પ બુદ્ધ વિહારની અંદર દર પૂનમે અહીંયા આવું છું અને અહીંયા બુદ્ધ વિહારમાં ભીખાભાઈની આજ પહેલી એપ્રિલ ઓગણીસો ને ચોસઠ કે પાસઠ છાસઠનો જન્મ હશે. આજે એમના સાઠ વર્ષ પૂરા થઈ ગયા. એમને આયુષ્ય લાંબુ થાય અને સમાજ સેવા બુદ્ધ વિહારની અંદર દરેકને બુદ્ધને સંદેશો પહોંચાડે એવી મારી પ્રાર્થના.
સાધુ સાધુ.
બોલો સાહેબ.
ડીડી બેન્કર, વિશ્વરત્ન સંસ્થા સાથે જોડાયેલા છીએ અને સામાજિક પ્રવૃત્તિઓ કરીએ છીએ. અત્યારે રિસન્ટલી અમે એક વિશ્વરત્ન બુદ્ધ વિહાર પણ બનાવવા જઈ રહ્યા છીએ. એનું લગભગ એંસી ટકા કામ પૂરું થયું છે અને ચૌદ આ દસમા મહિનાની અંદર કદાચ એનું વિધિવત ઉદ્ઘાટન કરીએ એવી આશા રાખીએ છીએ.
સાધુ સાધુ. બોલો સાહેબ.
જય ભીમ, નમો બુદ્ધાય. મારું નામ જે કે પરમાર છે અને સાહેબે કીધું એમ વિશ્વરત્ન સંગઠન સાથે જોડાયેલા છે. સાથે સાથે બોધિસત્વ બુદ્ધ વિહારમાં બી નિયમિત મુલાકાતે જાઉં છું અને બાબા સાહેબ અને બુદ્ધનું જે વિચારોનું કામ છે એ અમે ત્રણસો પાસઠ દિવસ કરીએ છીએ અને અમારું આ સંગઠન અમે બધા સાથે આવ્યા છીએ. અને ભીખાભાઈને એમના જન્મ જન્મ દિવસે ખાસ ખાસ શુભેચ્છા. આમ તો અમે એ મારા આ શાસ્ત્રી પક્ષ તરફથી થાય છે, પણ એ એ સંબંધ કરતા બી આ બુદ્ધિસ્ટ તરીકેનો સંબંધ બહુ અગત્યનો છે અને એટલે અમે નિયમિત અહીંયા આવીએ છીએ અને આજે પણ એમની શુભેચ્છા મુલાકાતે આવ્યા છીએ. એમને ભગવાન બુદ્ધ ખૂબ ખૂબ પ્રવૃત્તિમય રાખે અને ગામડા ગ્રામ્ય લેવલે જે એક હિંમતભર્યું કામ કર્યું છે એ અમને ખૂબ જ ગમ્યું છે, કારણ કે જો શહેરમાં આપણે પ્રવૃત્તિ નથી કરી શકતા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.